ડભોઈમાં સ્વસ્થ ગુજરાત અભિયાન હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દસ નવેમ્બરથી એક માસની નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન, ઘેર ઘેર જઈ નોંધણી પ્રક્રિયા શરૂ કરાઈ. ગુજરાત રાજ્યના નાગરિકોને તંદુરસ્ત રાખવા અને સ્થૂળતા, મેદસ્વીતા મુક્ત કરવાના રાજ્ય સરકારના સંકલ્પ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હેઠળ ડભોઈ નગર ખાતે પરિણામલક્ષી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ માસિક યોગ શિબિર આગામી દસમી નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર સુધી ચાલશે. રાજ્ય સરકારના આ સંકલ્પને સાકાર કરવાના હેતુથી રાજ્યભરમાં આ પ્રકારની યોગ શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવશે. આ શિબિરનું આયોજન ડભોઈના સેવા સદન ખાતે સવારે સાડા સાતથી નવ કલાક દરમિયાન કરવામાં આવ્યું છે. શિબિરનો વધુમાં વધુ નાગરિકો લાભ લે તે હેતુથી આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમાર, કોચ અર્ચના પાંડે અને સિનિયર યોગ શિક્ષક ગૌરી ભટ્ટ સહિતના માન્ય શિક્ષકો દ્વારા ઘેર ઘેર જઈ પ્રચાર કરવામાં આવ્યો હતો. આ પ્રચાર દરમિયાન શિબિરથી થનારા શારીરિક લાભો અંગે વિસ્તારપૂર્વકની સમજણ આપીને નોંધણીની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. સ્થૂળતા મુક્ત ગુજરાતના ધ્યેયને મૂર્તિમંત કરવા માટે આ પ્રકારના આરોગ્યલક્ષી શિબિરનું આયોજન અત્યંત આવકાર્ય છે. યોગ બોર્ડના શિક્ષકો દ્વારા કરવામાં આવેલો સઘન પ્રચાર એ વાતનો નિર્દેશ કરે છે કે તંત્ર આ અભિયાનને જન આંદોલન બનાવવામાં ગંભીર છે. નાગરિકોને નિયમિત યોગ દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધારવાની આ તક પૂરી પાડવામાં આવી રહી છે. ડભોઈના નાગરિકો આ એક માસની શિબિરમાં જોડાશે તો સ્થાનિક સ્તરે સ્વાસ્થ્ય પ્રત્યે સકારાત્મક પરિવર્તન આવી શકે છે.
નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરા જિલ્લાના ડભોઈ મુકામે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત અભિયાન અંતર્ગત આજે યોગ શિબિરનું આયોજન કરેલું છે. તો તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આપ સૌ મિત્રો આ યોગ શિબિરમાં જોડાશો. યોગ શિબિરમાં જોડાવાનો સમય છે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધી, તાલુકા નગર સેવા સદન, ડભોઈ, સિવિલ કોર્ટની સામે. યોગના માધ્યમથી યોગ શિબિરમાં આપ જોડાઓ. યોગ શિબિરમાં જોડાઈ આપણા જીવનમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતની આ થીમના માધ્યમથી high B P, low B P, diabetes, cancer તથા માનસિક તણાવ જેવી ગંભીર બીમારીઓમાંથી પણ આપણે મુક્ત થઈએ એ હેતુથી ગુજરાત સરકારના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન થયું છે. તો હું આપ સૌને, ડભોઈની તમામ જનતાને અને ભારત દેશની તમામ જનતાને મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતના માધ્યમથી, યોગના માધ્યમથી પોતાના જીવનને સ્વસ્થ બનાવો અને પોતાના જીવનના હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણે ત્રણ પ્રાપ્ત કરો અને શરીર ખલુ ધર્મ સાધનમની વ્યાખ્યા થકી આપણા શરીરને સ્વસ્થ કરી આપણા જીવનના તમામ સુખોને આપણે માણીએ. તો આવો આપણે સૌ યોગ કરીએ. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસે આપ સૌ રજિસ્ટ્રેશન કરો, યોગ કરો અને સ્વસ્થ રહો, એ જ અપીલ કરીશ હું તમામ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી. Thank you, ધન્યવાદ.